તો જય માતાજી મિત્રો, હું અલંગથી હવે ઓલમોસ્ટ નીકળી ગયો છું અને અલંગમાં જે ફેમસ યુટ્યુબર છે જે મુકેશભાઈ છે, Mukesh vlog. જો તમે એની ચેનલ ન જોઈ તો એની ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે મુકેશભાઈને મળવાનું છે અને આપણે યુટ્યુબમાં જે થોડીક થોટ આપણે લેવાના છે ને એને થોડીક ટિપ્સ લેવાની છે એ આપણે મુકેશભાઈ સાથે બે મિનિટ વાત કરીએ. તો તમે આવો અમારી સાથે. કેમ છો મુકેશભાઈ?
બસ મજામાં, આવો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. નમસ્કાર મિત્રો, કેમ છો? હું મુકેશ બ્લોગમાંથી મુકેશભાઈ અને આ અમારા મિત્ર છે પિયુષભાઈ. કેમ છો પિયુષભાઈ, મજામાં?
બસ મજામાં હો મુકેશભાઈ.
અને તમે અમારી મુલાકાત લીધી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, તમારે અલંગમાંથી કંઈ પણ માહિતી જોતી હોય, જેમ કે અલંગની કંઈ પણ વસ્તુ તમારે પરચેસ કરવી હોય અને અલંગની મુલાકાત કરવી હોય તો તમે અમારી ચેનલની વિઝિટ કરી શકો છો. Mukesh vlog નામની અમારી પોતાની ચેનલ છે, જેની પર લગભગ તમને સાડા છસો જેવા વિડીયો તમને અલંગના મળશે, જેમાંથી તમને પ્રોડક્ટના મોસ્ટ ઓફ તમને પ્રોડક્ટના વિડીયો જોવા મળશે, કંઈ પણ અલંગમાંથી તમારે ખરીદવું હોય તો. અને અમારા આ મિત્ર છે પિયુષભાઈ, એમને બી નવું નવું સ્ટાર્ટિંગ કર્યું છે, તો એમને બી સપોર્ટ કરજો. એમનું યુટ્યુબમાં ચેનલ છે Piyush vlog કરીને, બરોબર? એમને બી સર્ચ કરજો એમ અને એમને બી સપોર્ટ કરજો, કારણ કે આપણા મિત્ર છે.
મુકેશભાઈનું હૃદય કહેવાય ને કે ખૂબ જ મોટું છે, કારણ કે આપણે નાના આમ તો યુટ્યુબરને આપણે એટલો બધો સપોર્ટ કરે છે. એક લાખ પ્લસ પણ એને સબસ્ક્રાઈબર છે અને આપણે નાના એવા માણસોને મળે છે. તો મુકેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
અરે ના ના ના,
અને મિત્રો, તમે આપણે જે છસો જણાનો ખાલી નાનું અમથું ગ્રુપ છે, એ ગ્રુપમાંથી જો દસ જણા પણ આ વિડીયો જોતા હોય તો મુકેશભાઈને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફેસબુકમાં પણ એની આ છે ને Mukesh બ્લોગ, અને ઇન્સ્ટાગ્રામમાં પણ Mukesh vlog નામનું સર્ચ કરજો એટલે એની ચેનલ આવી જાય, તો તમે ત્યાં પણ જઈને ફોલો કરી લેજો.
હા, Mukesh vlogs કરીને. હા, બરોબર.
તો જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. બરોબર ને મુકેશભાઈ?
અને એક વસ્તુ છે પિયુષભાઈ, બધાએ ઝીરોથી શરૂઆત કરી છે. આજ અત્યારે મારી પાસે એક લાખ દસ હજાર છે, પણ એવો સમય આવશે કે તમારી પાસે લાખ ઉપર સબસ્ક્રાઈબર, કારણ કે અમે બી આ જ સ્થાનેથી અહીંયા સુધી પહોંચ્યા છીએ. શરૂઆતમાં તમને ડિફિકલ્ટ લાગશે, પણ એક વસ્તુ છે કે જો તમે આમ કન્ટિન્યુ તમે રહેશો તો તમને બહુ મજા આવશે અને ટૂંક સમયમાં સફળતા પણ મળશે. પણ કન્ટિન્યુ અને સંઘર્ષ કરવો જરૂરી છે. તો ફોલો જરૂર કરજો પિયુષભાઈને અને મને બંનેને. Thank you.
Thank you, subscribe it. Good morning અને જય માતાજી મિત્રો. તો આજે હું આવી ગયો છું ભારતનું શિપ બ્રેકિંગ યાર્ડ જે છે સૌથી મોટો અલંગ. તો મિત્રો, અહીંયા અલંગમાં અમુક અમુક જે ખાડાઓ છે, શોપો છે, તેની આપણે મુલાકાત લેવાની છે. એમાંથી એક આપણે આ ભગવતી ટ્રેડર્સનું એક શોપ છે, તો આપણે ત્યાં જઈએ અને તમને બધી વસ્તુ બતાવવાનો પ્રયત્ન કરું.
અહીંયા એ ટુ ઝેડ વસ્તુ મિત્રો તમને મળી શકે છે, તો તમે એકવાર શોપિંગ કરવા માટે અલંગ જરૂરથી આવજો. તો મિત્રો, તમને અહીંયા અલગ અલગ પ્રકારની બોટલો તમે જોઈ શકો છો. તમે જ્યારે જોઈ ના શકો હોય એવી બોટલો બધી તમને અહીંયા મળી રહે. એકવાર ભગવતી શોપની મુલાકાત જરૂર લેજો. અને આ તમે પૂરી જે ડીશું છે એ જોઈ શકો છો. રસોડાનો એ એ વન સામાન પણ અહીંયા તમને મળી રહે છે. કાકા, આપણે આ બધો સામાન જે છે એ અલંગ શીપમાંથી ડાયરેક્ટ આવે છે ને? અલંગનો માલ એમ ને? તો મિત્રો, આજે તમે સામાન જોઈ શકો છો, એ ડાયરેક્ટ શીપમાંથી અહીંયા ટ્રાન્સફર કરવામાં આવે છે અને લોકો સુધી પહોંચાડવામાં આવે છે. તો એકવાર ભગવતી ટ્રેડર્સની મુલાકાત જરૂરથી લેજો. તો હવે આપણે બીજા શોપે જઈને બીજી પણ મુલાકાતો લઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઓમ હોમ ફર્નિચર હબ, બીજા શોપની મુલાકાતે આવી ગયા છીએ. તો અહીંયા તમે સામાન અંદર જોઈ શકો છો. તો બહારથી આપણે અંદર જઈને પૂરો જો શોપ છે એની મુલાકાત લઈએ.
અહીંયા દરેક અલગ અલગ પ્રકારના હિંચકાઓ છે મિત્રો. પ્રાઇસ પણ એવી જ છે, તમે સેવન્ટી ફાઇવ થાઉઝન્ડ રૂપિયા.
તો મિત્રો, આ હતું ઓમ ફર્નિચર. અહીંયા તમે જોઈ શકો છો નત નવી ગિફ્ટો, નત નવા બીજી ઘડિયાળો, સોફાઓ, ખુરશીઓ, હિંચકાઓ, ટેબલ, બધી જ વસ્તુ તમને અહીંયાથી પ્રાપ્ત થઈ જશે. તો એકવાર ઓમ ફર્નિચરની મુલાકાત જરૂરથી લેજો. તો હવે આપણે જઈએ છીએ નવા શોપે. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ મિત્રો. તો હું છું piyush vloger અને આવી ગયો છું અલંગમાં અને આજે બાપા સીતારામ રેસ્ટોરન્ટ હોટલ છે. તો મિત્રો, અહીંયા બાબુભાઈ નામના જે વ્યક્તિ છે એનું ચરિત્ર ખૂબ જ સારું છે. તો મિત્રો, આપણે બાબુભાઈની હોટલની એક મુલાકાત લઈએ અને જે આપણે નાસ્તો અને જે ઠંડુ પીવાનું છે તે બાબુભાઈની રેસ્ટોરન્ટે જઈને આપણે ઠંડા પીએ. તો તો મિત્રો, જો તમે અલંગ આવો તો આ બાપા સીતારામ રેસ્ટોરન્ટની મુલાકાત જરૂરથી લેજો અને અહીંયા નાસ્તા પાણી કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે જઈએ છીએ બીજા શોપે અને બીજા એક યુટ્યુબરને પણ મળવાનું છે. એ ભાઈને ટાઈમ છે તો આપણે એને મળશું અને હવે આપણે બીજા શોપની મુલાકાત લઈએ. જય માતાજી મિત્રો. તો હવે અમે આવી ગયા છીએ મારુતિ સેકન્ડ સેટ સ્ટોરમાં. તો આપણે અંદર જોઈએ કે આ જે સ્ટોર છે એમાં શું શું વસ્તુઓ છે. વીડિયો ઉતારવાની સખ્ત મનાય છે. આપણે પરમિશન માંડ માંડ કરીને પરમિશન લેવી છીએ. મિત્રો, અમે શિપ પણ જોવા ગયા હતા, પરંતુ ના વીડિયો શૂટિંગની સખ્ત નફરત હતી, એટલા માટે હવે અમે ત્યાંનો વીડિયો બનાવી નથી શક્યા. એટલા માટે જે બહારનો સ્ટોર છે એ સ્ટોરનો વીડિયો બતાવવાની કોશિશ કરીશું.
તો મિત્રો, અલગ અલગ પ્રકારના જે ટેબલો છે, ડાઇનિંગ ડાઇનિંગ ટેબલ છે, ખુરશીઓ છે, તમે જોઈ શકો છો. બધી જ વસ્તુ તમને અહીંયાથી મળી શકે છે. તો તમે આ શોપની મુલાકાત જરૂરથી લેજો. આનો જે એડ્રેસ છે એ હું બાયોમાં તમને નાખી દઈશ, તો તમારે કોઈ પણ જાતની વસ્તુ લેવી હોય તો તમે આ શોપની મુલાકાત જરૂરથી લેજો. જય માતાજી. આ છે મયુર ટ્રેડર્સ અને પ્લોટ નંબર ચારસો ને ચાર. તો મિત્રો, અહીંયા તમને ફર્નિચરનો જે તમારે સામાન છે, ખુરશી ને એવું ટેબલ છે, એ તમે અહીંયા અહીંયા આવીને તમે પરચેસ કરી શકો છો. તો આપણે જોઈએ અને સામાન બધો.
જય માતાજી મિત્રો, આ છે ત્રિમૂર્તિ ટ્રેડર્સ. અહીંયા આપણે જોઈ શકો છો જૂના જે વોશિંગ મશીનો છે શીપના, એ તમે અહીંયા લાઈવ જોઈ શકો છો. તો આપણે અંદર જઈને જોઈએ ત્રિમૂર્તિ ટ્રેડર્સમાં શું શું વસ્તુ છે. તો તમે આવો અમારી સાથે. કેટલાય અલગ અલગ પ્રકારના વોશિંગ મશીન તમે મિત્રો અહીંયા જોઈ શકો છો.
I hope કે મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો છે. તો મિત્રો, પ્લીઝ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એકવાર અલગ યાર્ડની મુલાકાત જરૂરથી લેજો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.